નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Everyone Bharti YouTube ચેનલની અંદર. મિત્રો, આજનો આપણો વિડીયો આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની જે ભરતી બહાર પડી હતી વર્ષ 2023 અને 24 માટેની, તેનું મેરિટ લિસ્ટ છે તે જાહેર થઈ ગયું છે. તો આ વિડીયો અંદર હું તમને જણાવીશ કે મેરિટ લિસ્ટ છે તેને કઈ રીતે ચેક કરવું, તેમાં આપણું નામ આવ્યું કે નથી આવ્યું તે જોવું હોય તો કઈ રીતે જોઈ શકાય અને જો તમારું નામ મેરિટ લિસ્ટની અંદર ન આવ્યું હોય તો એની માટે શું કરવું, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયો અંદર છે. માટે જો આ વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, તેમજ આવા યુઝફુલ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો મિત્રો, આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ, બરાબર? તો મિત્રો, સૌપ્રથમ તમારે જે છે તમારું કોઈ પણ વેબ બ્રાઉઝર છે તેને તમારે ઓપન કરી નાખવાનું છે. ગૂગલ ક્રોમ હોય તો ગૂગલ ક્રોમ, યુસી બ્રાઉઝર હોય તો યુસી બ્રાઉઝર, અથવા તો તમારા ફોનની અંદર કોઈ પણ ડિફોલ્ટ વેબ બ્રાઉઝર હોય તો તેને તમારે ઓપન કરી નાખવાનું છે. અને ઓપન કરી અને તેને વેબ બ્રાઉઝર હોય તેની અંદર તમારે લખવાનું છે આ website ehrms.gujarat.government.in. આ વેબસાઇટની લિંક છે એ હું તમને આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી તમે જે છે સીધી આ વેબસાઇટ ઉપર આવી જશો. ત્યારબાદ તમારે જે છે અહીંયા તમને એક રિક્રુટમેન્ટ કરીને ઓપ્શન જોવા મળશે. એ રિક્રુટમેન્ટ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ત્યાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. ત્યાં તમારે એક લાસ્ટમાં એક તમને ઓપ્શન જોવા મળશે જીઆરની ઉપર મેરિટ એન્ડ રિજેક્ટ લિસ્ટ. આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ ઓપ્શન ઉપર સિલેક્ટ કરશો એટલે તમને અહીંયા ઓપ્શન જોવા મળશે કે એડવર્ટાઇઝમેન્ટ મેરિટ નંબર અને એક સિલેક્ટ પોસ્ટનો, જેની અંદર તમારે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરી અને તમારે તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે. તમે જે જિલ્લામાં આવતા હોય એ જિલ્લા ઉપર ક્લિક કરી અને તમારો જિલ્લાને પસંદ કરવાનો. ખાસ ધ્યાન રાખજો કે રૂરલ અને અર્બનનું જોજો, કેમ કે જેમ કે ઉદાહરણ તરીકે અહીંયા ભાવનગર જિલ્લો છે તો અહીંયા રૂરલ અને અર્બન આ બંને બતાવેલો છે. જો તમે રૂરલમાં આવતા હોય તો રૂરલ અને અર્બનમાં આવતા હોય તો અર્બન સિલેક્ટ કરશો. ત્યાર પછી આપણે સિલેક્ટ પોસ્ટ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને તમે જેમાં ફોર્મ ભર્યું હોય એ પોસ્ટને તમારે સિલેક્ટ કરાવવાની છે અને સર્ચ ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સર્ચ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમને તમારા ડિસ્ટ્રિક્ટનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, જે આંગણવાડી ખાતે તમે જે ફોર્મ ભર્યું છે તેનું નામ અને કઈ પોસ્ટમાં તમે ફોર્મ ભર્યું છે, સોરી, અહીંયા જે પોસ્ટ છે, બરોબર, જે પોસ્ટ તમે અગાઉ સિલેક્ટ કરી હતી તેનું નામ બતાવશે. હવે મિત્રો, આની ઉપર તમે જેવા જોશો એટલે તમને નીચે તમને બધા ગામના નામ તમને બતાવશે. સૌપ્રથમ તમારે તમારા જિલ્લાની અંદર તમે જે તાલુકાની અંદર આવતા હોય એ તાલુકામાં તમારે જે છે એ એને તમારે નામ અહીંથી વાંચી અને સર્ચ કરી લેવાનું છે. જેમ કે અહીંયા હું મહુવા તાલુકા છે, ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકા છે તેનું ઉદાહરણ લઉં છું. હવે આની અંદર તમારે તમારો જે વોર્ડ હોય, બરોબર, જેમ કે અહીંયા મહુવાનો વોર્ડ નંબર 7 છે અને એની જે આંગણવાડી છે ખેરડિયા મહોલ્લો, આ આંગણવાડીનું મારે મેરિટ લિસ્ટ જોવું છે તો તમને સામે ઓપ્શન જોવા મળશે view merit. View merit option ઉપર ક્લિક કરશો એટલે પીડીએફ ફાઇલ ખુલશે અને પીડીએફ ફાઇલની અંદર તમને જે છે નામ આપેલું છે. જેમ કે આ એરિયો છે એની અંદર અત્યારે બે નામ આવેલા છે, આ બે નામ જે છે એ તમને અહીંયા બતાવશે, બરાબર? અને પછી અહીંયા તમને બતાવશે કે જે છે એ કેટલું મેરિટ એટલું, બરાબર, શૈક્ષણિક સ્કોર કેટલો હતો, જ્ઞાતિના કેટલા માર્ક મળ્યા, તમારું કુલ કેટલું મેરિટ બને છે. હવે અહીંયા આપણે તમે જુઓ તો અત્યારે તમને જે છે એ બે નામ હતા, એમાંથી અહીંયા પહેલું નામ છે એમાં મેરિટ બન્યું છે 44.77, તો એને જે છે એ આ ભરતી માટે બોલાવવામાં આવેલા છે પ્રોવિઝનલ ફર્સ્ટ માટે. અને બીજા જે પર્સન છે તેને વેઇટિંગમાં રાખેલા છે. એ જ રીતે આપણે ધારો કે બીજો કોઈ વોર્ડ નંબર છે, રાધા પાર્ક વિસ્તાર છે, એનું વ્યૂ મેરિટ ઓપ્શન ઉપર ક્લિક કરું છું તો અહીંયા જે છે અહીંયા પણ એક પીડીએફ ફાઇલ ખુલી જશે, જેની અંદર અત્યારે તમે જુઓ તો અહીંયા 4-5 વ્યક્તિ છે, 5 વ્યક્તિનું જે છે નામ આવેલું છે કે જે વેઇટિંગની અંદર છે. ત્યાં એક જગ્યા ખાલી હતી તો એક જગ્યા ઉપર જે પહેલા પર્સન છે પહેલા પર્સનને એની માટે બોલાવેલા છે, એના જે ટકા થાય છે તે 67.21 થાય છે, બીજાના 58.67 થાય છે અને ત્રીજાના 39.91 થાય છે. તો આ બંને પર્સન છે એ વેઇટિંગમાં છે. જો આ પર્સન જોબ ન સ્વીકારે તો આ પર્સનનો વારો આવે, અને જો આ જોબ ન સ્વીકારે તો પછી આ પર્સનનો જે છે એ વારો આવે, અને જો એ નો જોબ સ્વીકારે તો એની પછીના જે પર્સન છે તેને આની માટે ઓલું ગણવામાં આવે, યોગ્ય ગણવામાં આવે. આની અંદર ટોટલ જે છે 5 એપ્લિકેશન થયેલી છે, એટલે 5ના નામ તમને અહીંયા બતાવ્યા છે. એવી રીતે તમારે જેના પણ નામ જોવો હોય એના તમે નામ જોઈ શકો. તમે ગામના નામ જોવો તો પણ બતાય, બરાબર મિત્રો? તો આ રીતે તમારે જે છે તમારું મેરિટ લિસ્ટ જોવાનું છે. હવે મિત્રો તમારું જો નામ મેરિટ લિસ્ટમાં ન આવ્યું તો તમારું નામ છે ને એ રિજેક્ટ યાદીમાં હશે. ઉદાહરણ તરીકે તમારે અહીંયા વોર્ડ નંબર 3 છે, એની હું રિજેક્ટ યાદી ઉપર ક્લિક કરું છું, રિજેક્ટ લિસ્ટ, તો અહીંયા મને છે ને બે નામ બતાવેલા છે, એક ગીતાબેન છે અને એક જે છે એ સુલેખાબેન છે, બરાબર? જેની અંદર અહીંયા રિજેક્ટ લિસ્ટનું કારણ લખેલું છે કે અરજદાર ધોરણ 10ના મેળવેલ ગુણના ટકા છે ખોટા દર્શાવેલ હોવાથી આ એપ્લિકેશન જે છે એ રદ કરવામાં આવેલી છે. બીજું જે એપ્લિકેશન છે એમાં અરજદાર સ્થાનિક રહેવાસી નથી અને વિધવાનું સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર અપલોડ કરેલ નથી તથા ધોરણ 10ની માર્કશીટ અપલોડ કરેલ નથી તથા જન્મ તારીખનો આધાર પુરાવો ઓરિજિનલ અપલોડ કરેલ નથી, તે હોવાથી આ ફોર્મ છે તે રિજેક્ટ થયેલું છે. તો આ રીતે જે છે તમારું ફોર્મ રિજેક્ટ થયેલું હોય, બરાબર? ધારો કે હવે જે છે આ કિસ્સાની અંદર અહીંયા આપણે અરજદારે છે ધોરણ 10ના ખોટા ગુણ દર્શાવેલ હોવાથી તેનું જે ફોર્મ છે એ રિજેક્ટ થયું છે. હવે તમારે આની માટેની જે એપ્લિકેશન આવે, અરજી કરવી હોય, મેરિટ લિસ્ટમાં તમારું નામ સમાવેશ નથી થયું અને તમારે એની માટે એપ્લિકેશન કરવી તો કઈ રીતે કરવાની? તો મિત્રો એની માટે ફરીથી આપણે જે વેબસાઇટ હતા એ વેબસાઇટ ઉપર જશું. અહીંયા આપણે વોર્ડ નંબર 3 ઓપ્શન ઉપર સિલેક્ટ કરશું અને તેની સામે એક ઓપ્શન છે apply grievance, apply for grievance option ઉપર ક્લિક કરવાનું. જેવો તમે ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમને જે છે ને આ ઓપ્શન ખુલી જશે, જેમાં તમારે જાહેરાત ક્રમાંક નંબર પસંદ કરવાનો છે. અહીંયા આપણે ભાવનગર હતો તો આપણે ભાવનગરને પસંદ કરશું. પછી તમારો જે અરજી ક્રમાંક નંબર આવે ને, અરજી ક્રમાંક નંબર, એ અરજી ક્રમાંક નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે તમારો ફોર્મ ભર્યાનો.
ત્યારબાદ ઓટીપી મોબાઈલ પર મેળવો ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જશે. એ ઓટીપી તમારે અહીં દાખલ કરવાનો છે. જેવો તમે ઓટીપી નંબર નાખશો એટલે તમારું ઉમેદવારનું નામ, જિલ્લો, તાલુકો, ગામ એ બધું જે છે એ અહીંયા લખાઈને આવી જશે, બરાબર? અને અહીંયા જે છે એ તમારે તમારી જે કાંઈ ફરિયાદ હોય એ તમારે લખવાની છે. જેમ કે તમે અહીંયા લખી શકો કે મારું જે ધોરણ 10નું માર્કશીટ હતો એનાથી મારે ભૂલથી જે છે એ ખોટા ટકા નખાઈ ગયા છે, મારા સાચા ટકા આ થાય છે અને તેની માટેનો જે છે એ માર્કશીટ હું તમને અહીંયા ફાઇલ છે એ તમારે અપલોડ કરી દેવાની અને તમે અપીલ અને રજૂઆત કરી શકો. આ ફરિયાદ તમે મોકલી શકો અને આ ફરિયાદના બેઝ ઉપર તમારું જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે ત્યારે તમારું નામ જે છે એ મેરિટ લિસ્ટની અંદર આવી શકે. ફરિયાદ કઈ રીતે લખવી, બરોબર, તેની માહિતી જે છે હું તમને WhatsApp number ઉપર આપી દઈશ. તમે મારા WhatsApp number ઉપર કોન્ટેક્ટ કરી લેજો. મારો WhatsApp number 9313413113 આ નંબર છે. આ નંબર પર તમે મને WhatsAppમાં મેસેજ કરશો તો હું તમને WhatsApp ઉપર આની માટેનો તમારે કઈ રીતે જે છે તમારી ફરિયાદ લખવી તેનો હું તમને ડેમો કોપી છે તે આપી દઈશ. તો આ ચેનલ સાથે જોડાયા રહેજો, તેમજ જો તમને કંઈ પણ ડાઉટ હોય તો મને WhatsApp પણ કરજો. તો મિત્રો, આ વિડીયો અંદર એટલું જ હતું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, આ વિડીયોને તમારા બીજા મિત્રો સાથે શેર કરજો, તેમજ આવા જ યુઝફુલ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ મિત્રો.